નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાક બાદ રાજ્યના તાપમાનનો પારો ફરી ઉપર જવાનો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં લોકોને કાળઝાળ ગરમી સહન કરવી પડશે. સુરત સિવિલ હોસ્પિટલના ડિલિવરી રૂમમાંથી એક નવજાત બાળકની ચોરી થયાની ઘટના સામે આવી છે. બાળક ચોરીની જાણ થતાં જ હોસ્પિટલમાં ભારે હલચલ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ હોસ્પિટલ પ્રશાસન અને સુરત પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયું હતું. વડોદરાના સાવલીમાં ઉધારીમાં દારૂ પીતા આધેડે નાણાં ન ચૂકવતા બુટલેગર પિતા પુત્રએ માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે આરોપી પિતા પુત્ર સામે સાવલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. મણિપુરના ચુરાચંદપુરમાં 9 વર્ષની બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે જણાવ્યું છે કે છોકરી ગુરુવારે સાંજે 6 વાગ્યાની આસપાસ ગુમ થઈ હતી. હાલમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. કર્ણાટકના બેલગામમાં 21 ફેબ્રુઆરીના રોજ કેઆરટીસીના બસ કંડક્ટરને મરાઠીમાં વાત ન કરવા બદલ લોકોએ માર માર્યો હતો, જે બાદ કન્નડ અને મરાઠી ભાષી લોકો વચ્ચે સતત વિવાદ ચાલી રહ્યો છે. આ ઘટનાના વિરોધમાં આજે એટલે કે 22 માર્ચે કર્ણાટક બંધનું એલાન આપવામાં આવ્યું છે. આસામના સિલચરમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના એક આસિસ્ટન્ટ પ્રોફેસરની શુક્રવારે એક વિદ્યાર્થીની પર જાતીય અડપલા કરવાના આરોપમાં ધરપકડ કરવામાં આવી હતી. પીડિતાની ફરિયાદ પર પ્રોફેસરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બ્રિટિશ રાજધાની લંડનમાં હિથ્રો એરપોર્ટ 18 કલાક પછી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુરુવારે રાત્રે એરપોર્ટ નજીક એક ઇલેક્ટ્રિકલ સબસ્ટેશનમાં આગ લાગી હતી, જેને કારણે એરપોર્ટ કામગીરી બંધ કરવી પડી હતી. અમેરિકામાં ભારતીય બદર ખાન સુરીની ધરપકડ અને વિદ્યાર્થીની રંજીની શ્રીનિવાસને કેનેડામાં ડિપોર્ટ કર્યા બાદ સરકારે આ ગાઈડલાઈન જાહેર કરી છે. ભારત સરકારે અમેરિકામાં ભણતા વિદ્યાર્થીઓને અમેરિકન કાયદાઓનું પાલન કરવાની સલાહ આપી છે. કિયારા અડવાણીને યશ સાથેની ફિલ્મ ટોક્સિક માટે 15 કરોડ રૂપિયા ચૂકવાયા હોવાની ચર્ચા છે. કિયારા બોક્સ ઓફિસ પર પોતાના જોર પર કલેક્શન લાવી શકે તેવી મોટી એક્ટ્રેસ ગણાતી નથી, તેમ છતાં પણ તેની આટલી મોટી ફી ચૂકવવાના અહેવાલોએ આશ્ચર્ય જન્માવ્યું છે. અક્ષય કુમાર હાલ પ્રિયદર્શન સાથેની હોરર કોમેડી ફિલ્મ ભૂત બંગલાનું શૂટિંગ કરી રહ્યો છે. હવે આ ફિલ્મને લઈને અપડેટ છે કે તેમાં સાઉથના અભિનેતા રામચરણની પણ એન્ટ્રી થઈ છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.